ક્યારે છે મોહિની અગિયારસ? બની રહ્યા છે ત્રણ દુર્લભ સંયોગ, જાણો પૂજા ખાસ મહત્વ. હિન્દુ ધર્મમાં એકાદશી તિથિનું ઘણું મહત્વ છે. વર્ષ દરમિયાન કુલ ચોવીસ એકાદશી આવે છે, જેમાંથી એક મોહિની એકાદશી પણ છે. મોહિની એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુના મોહિની સ્વરૂપની પૂજા કરવામાં આવે છે અને આ દિવસે શ્રી હરિની પૂજા કરવામાં આવે છે. આમાંથી કેટલીક એકાદશી વિશેષ માનવામાં આવે છે. વૈશાખ માસના શુક્લ પક્ષમાં આવતી એકાદશી તિથિ પણ આમાં સામેલ છે. આ એકાદશીને મોહિની એકાદશી કહેવામાં આવે છે. આ દિવસે ઉપવાસ અને પૂજા કરવાથી સાધક સુખ અને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. પંચાંગ અનુસાર વૈશાખ શુક્લ એકાદશી તિથિ અઢાર મે બે હજાર ચોવીસના રોજ સવારે અગિયાર વાગીને ત્રેવીસ મિનિટ શરૂ થશે અને બીજા દિવસે ઓગણીસ મે બે હજાર ચોવીસના રોજ બપોરે એક વાગીને પચાસ મિનિટ સમાપ્ત થશે. ઉદયતિથિના આધારે ઓગણીસ મે બે હજાર ચોવીસના રોજ મોહિની એકાદશી વ્રત રાખવામાં આવશે. આ દિવસે વ્રત રાખવાથી અને કેટલાક ઉપાયો કરવાથી વ્યક્તિની તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે અને તે તમામ પ્રકારના પાપોમાંથી મુક્ત થાય છે. દર મહિનામાં બે એકાદશી આવે છે, જેને અલગ અલગ નામેથી ઓળખવામાં આવે છે. વૈશાખ શુક્લ પક્ષમાં આવતી એકાદશીને મોહિની એકાદશી કહેવામાં આવે છે. એકાદશી કહેવામાં આવે છે. એકાદશી વ્રત ભગવાન વિષ્ણુને સમર્પિત છે. તેવામાં આ દિવસે વ્રત કરવાથી અને વિધિપૂર્વક પૂજા કરવાથી તમામ મનોકામનાઓની પૂર્તિ થાય છે. તેવામાં આ એકાદશીના દિવસે વ્રત કરવાથી વ્યક્તિને સમસ્ત મોહ અને બંધનોમાંથી મુક્તિ મળે છે અને તેના જીવનમાં એક પછી એક પ્રગતિના દ્વાર ખુલતા જાય છે. તો ચાલો જાણીએ આ વિડીયોમાં કે મોહિની એકાદશીનું ક્યારે રાખવામાં આવશે અને પૂજા મંત્ર મુહૂર્ત શું રહેશે. અને જો મિત્રો તમને અમારો વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. મોહિની એકાદશી વ્રત બે હજાર ચોવીસ તિથિ અને શુભ મુહૂર્ત. હિન્દુ પંચાંગ અનુસાર વૈશાખ શુક્લ પક્ષ એકાદશી તિથિનો આરંભ અઢાર મે સવારે અગિયાર વાગ્યા વાગીને બાવીસ મિનિટે થશે, જ્યારે એકાદશી તિથિનું સમાપન ઓગણીસ મે બે હજાર ચોવીસના રોજ બપોરે એક વાગ્યો વાગીને પચાસ મિનિટે થશે. ઉદયાતિથિ અનુસાર મોહિની એકાદશી વ્રત ઓગણીસ મે બે હજાર ચોવીસના રોજ રાખવામાં આવશે. મોહિની એકાદશીની પૂજા માટે શુભ મુહૂર્ત ઓગણીસ મેના રોજ સવારે સાત વાગ્યા વાગીને દસ મિનિટે બપોરે બપોર વાગીને અઢાર મિનિટ સુધી રહેશે. મોહિની એકાદશીના પારણા વીસ મેના રોજ સવારે પાંચ વાગ્યા વાગીને અઠ્ઠાવીસ મિનિટે સવારે આઠ વાગ્યા વાગીને બાર મિનિટ વચ્ચે કરવામાં આવશે. મોહિની એકાદશી વ્રતનું મહત્વ. ધાર્મિક માન્યતાઓ અનુસાર સમુદ્ર મંથન બાદ જ્યારે દેવ દાનવોમાં અમૃતથી ભરેલો કળશ મેળવવા માટે વિવાદ થઈ ગયો હતો, ત્યારે વૈશાખ શુક્લ પક્ષની એકાદશી પર ભગવાન વિષ્ણુએ મોહિની નામની સ્ત્રીનું રૂપ ધારણ કરી લીધું હતું. મોહિની રૂપમાં ભગવાન વિષ્ણુએ દાનવોને મોહિત કરી લીધા હતા અને તેમની પાસેથી અમૃતથી ભરેલો કળશ લઈને દેવતાઓને સોંપી દીધો હતો, જેને ગ્રહણ કરીને તમામ દેવતાઓ અમર થઈ ગયા હતા.
કહેવામાં આવે છે કે ત્યારથી જ વૈશાખ શુક્લ પક્ષની એકાદશીને મોહિની એકાદશી કહેવામાં આવે છે. મોહિની એકાદશીનું વ્રત રાખવાથી મનુષ્યના પાપોનો અંત આવે છે. આ વ્રત રાખવાથી ઘણા જન્મોના પાપો પણ નષ્ટ થઈ જાય છે. તેથી લોકો આ વ્રત રાખે છે. મોહિની એકાદશીનું વ્રત કરવાથી હજાર ગાયોના દાન, યજ્ઞો અને તીર્થોની યાત્રાનું ફળ પ્રાપ્ત થાય છે. આ વ્રતનું પાલન અમોઘ ફળદાયી અને મોક્ષદાયી માનવામાં આવે છે. મોહિની એકાદશી પર ભગવાન વિષ્ણુ અને મા લક્ષ્મીની પૂજા કરવામાં આવે છે. મોહિની એકાદશીનું વ્રત ભગવાન વિષ્ણુને સમર્પિત છે. જે પણ વ્યક્તિ આ પવિત્ર દિવસે વિધિ વિધાન સાથે વ્રત રાખે છે, જેના જીવનમાં બધું જ કલ્યાણ થાય છે. જે ભક્ત આ દિવસે શ્રીહરિની વિધિ વિધાનથી પૂજા કરે છે તેમને સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. મોહિની એકાદશીનું વ્રત રાખવાથી મોક્ષના દ્વાર ખુલી જાય છે. આ વ્રત કરવાના ફાયદા. એવું માનવામાં આવે છે કે મોહિની એકાદશીના દિવસે ગરીબ, નિરાધાર અને જરૂરિયાતમંદોને પીળા રંગના કપડાં, અનાજ વગેરેનું દાન કરવાથી આર્થિક સમસ્યાઓમાંથી મુક્તિ મળે છે. તેની સાથે જ ઘરમાં આર્થિક સમૃદ્ધિ આવે છે. ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. મોહિની એકાદશીના દિવસે તમે તમારી ક્ષમતા અનુસાર દાન કરી શકો છો. ભગવાન શ્રીકૃષ્ણએ ગીતામાં કહ્યું છે કે એકાદશી પર ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી ફળ મળે છે, કારણ કે ભગવાન શ્રીકૃષ્ણએ ગીતામાં કહ્યું છે કે હું તિથિઓમાં એકાદશી તિથિ છું. સવારે ભગવાન વિષ્ણુની મૂર્તિને પંચામૃતથી સ્નાન કરાવો. ફળો, સૂકા ફળો, મીઠાઈઓ વગેરે ચઢાવો. ત્યાર પછી એકાદશીની કથા સાંભળો અથવા વચન આપો. ભગવાન વિષ્ણુની પૂજા કરો. વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ કરો. એકાદશીના દિવસે પક્ષીઓ અને પ્રાણીઓને ખોરાક, અનાજ, ચારો વગેરે ખવડાવો. જો મિત્રો તમને અમારો આ વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવા નવા વિડિયો જોવા માટે અમારી YouTube channel Gujarati Hindi motivational સ્ટોરીને subscribe કરો. બાજુમાં રહેલ બેલ બટન ક્લિક કરો, તેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળે. ધન્યવાદ. નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujarati Hindi motivational story YouTube channel તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.